દેવગુરુ બૃહસ્પતિ નવ જુલાઈ બે હજાર પચીસથી મિથુન રાશિમાં થશે ઉદય, તો તમારી રાશિ પર કેવો રહેશે આગામી સમયમાં દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? પ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો માટે ગુરુ ભાગ્ય ભાવના સ્વામી છે અને તમારી કુંડળીમાં બારમા ભાવના પણ, જે હવે તમારા ત્રીજા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. ભાગ્ય ભાવના સ્વામીના ઉદયને કારણે તમને ભાગ્યનો સારો સહયોગ મળી શકે છે, પરંતુ સામાન્ય રીતે ત્રીજા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો આપતું નથી. તો આવી સ્થિતિમાં ગુરુના ઉદયથી કોઈ પણ વ્યક્તિ વધુ સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકે નહીં. જો કે નસીબનો સારો સાથ અને સારા આત્મવિશ્વાસને કારણે તમને કેટલાક સકારાત્મક પરિણામો મળી શકે છે. માર્ગ દ્વારા મિથુન રાશિમાં ગુરુનો ઉદય યાત્રાઓની સંખ્યામાં મેષ રાશિના જાતકો વધારો કરી શકે છે, જેમાંથી ઘણી મુસાફરીઓ નકામી હોઈ શકે છે. વિદેશ સંબંધિત બાબતોમાં કેટલાક સારા પરિણામો જોઈ શકાય છે. પાડોશીઓ અને ભાઈઓ સાથે સંબંધો જાળવવા જરૂરી બને છે, કારણ કે ગુરુનો ઉદય ખૂબ સારા પરિણામો લાવતો નથી, પરંતુ નસીબનો સારો સાથ મળવો એ સકારાત્મક મુદ્દો તમારા માટે કહેવાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં આઠમા ભાવ અને લાભ ભાવના સ્વામી છે અને હવે તે તમારા બીજા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. ગુરુ મિથુન રાશિમાં ઉદય કરી રહ્યો છે અને લાભ ભાવના સ્વામી તરીકે ધનભાવમાં ગયા છે. આ એક સકારાત્મક દ્રષ્ટિ છે. આવી સ્થિતિમાં જો છેલ્લા કેટલાક દિવસોથી તમારી આવકમાં કોઈ પ્રકારનો અવરોધ હતો, તો તે અવરોધ હવે દૂર થઈ શકે છે. તમારો આવકનો ગ્રાફ વધી શકે છે, આવકમાં વધારો થઈ શકે છે. પારિવારિક બાબતોમાં ચાલી રહેલી સમસ્યાઓનું પણ નિરાકરણ આવી શકે છે. તમારી વાત કરવાની રીત પ્રભાવશાળી બની શકે છે. નાણાકીય બાબતોમાં પણ તુલનાત્મક સુધારો થશે અને આવી સ્થિતિમાં તમારો બચત ગ્રાફ પણ વધી શકે છે. રોકાણ અંગે તમારા મનમાં જે ડર હતો તે હવે દૂર થઈ શકે છે. ગુરુનું ઉદય તમારા માટે સકારાત્મક માનવામાં આવવાનું છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. તો મિથુન રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી અને કર્મસ્થાનના સ્વામી છે અને હવે તમારા પહેલા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. સાતમા ભાવ અને કર્મ ભાવના સ્વામી ગુરુનો ઉદય દૈનિક રોજગારમાં આવતી મંદીઓને દૂર કરી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો આજીવિકા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ તમારા માટે થઈ શકે છે. લગ્ન સંબંધિત વાતો હવે ગતિ પકડી શકે છે. જો ભૂતકાળમાં લગ્ન જીવનમાં કોઈ સમસ્યા હતી તો તે હવે ઉકેલી શકાય છે.
કાર્ય સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા વધી શકે છે, કારણ કે શનિ તમારા કર્મસ્થાનમાં ગોચર કરી રહ્યા છે અને કર્મસ્થાનના સ્વામી અસ્ત થવાના છે. તો આવી સ્થિતિમાં કાર્યમાં થોડી ધીમી ગતિ આવી જશે, જે હવે ગુરુના ઉદય સાથે ધીમે ધીમે ગતિ પકડશે. જો કે ગોચર શાસ્ત્ર અનુસાર પેલા ભાવમાં ગુરુનું ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ ગુરુ તમને માલિકીના આધારે લાભ આપી શકે છે. એટલે કે મિથુન રાશિમાં ગુરુના ઉદયથી તમને કોઈ ખાસ સકારાત્મક પરિણામ નહીં મળી શકે, પરંતુ જે ઘરોનો સ્વામી ગુરુ છે તે ઘરો મજબૂત બનશે. આવી સ્થિતિમાં વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં બંને રીતે સકારાત્મક પરિણામો મિથુન રાશિના જાતકો તમારા માટે જોઈ શકાય છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો કર્ક રાશિના લોકો માટે ગુરુ તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવ અને ભાગ્ય ભાવના સ્વામી છે. હવે તે તમારા બારમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે, કારણ કે બારમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી. તો આવી સ્થિતિમાં જ્યાં સુધી ગુરુ અસ્ત થઈ રહ્યો હતો ત્યાં સુધી નકારાત્મક પરિણામો ઘટાડો જોવા મળ્યો હતો. આ તમારા માટે એક રીતે ફાયદાકારક રહ્યું છે, પરંતુ હવે ગુરુ ઉદય કરી રહ્યા છે, તો આવી સ્થિતિમાં તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. આ સમયે વિરોધીઓ પણ વધુ સક્રિય થઈ શકે છે. આરોપ પ્રત્યારોપોનો સમયગાળો વધી શકે છે, પરંતુ સકારાત્મક પાસું એ હશે કે નસીબ તમને તુલનાત્મક રીતે સારો સાથ આપશે. જો તમે લોન માટે પ્રયત્ન કરી રહ્યા હતા તો તે પ્રક્રિયા આગળ વધી શકે છે. આ પ્રક્રિયામાં ગતિ આવી શકે છે. ગુરુનો ઉદય કેટલાક ક્ષેત્રોમાં તમારા માટે અનુકૂળ અને કેટલાક ક્ષેત્રોમાં નબળા પરિણામ આપનારો સાબિત થઈ શકે છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો માટે ગુરુ તમારા પાંચમા અને આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા લાભ સ્થાનમાં ઉદય થવા જઈ રહ્યા છે. તો આવી સ્થિતિમાં ગુરુનો ઉદય તમને ખૂબ સારા પરિણામો આપી શકે છે, કારણ કે અસ્તને કારણે આવેલી ખામીઓ હવે દૂર થઈ શકે છે. વિદ્યાર્થીઓ હવે અભ્યાસમાં તુલનાત્મક રીતે વધુ રસ ધરાવી શકે છે. તે જ સમયે પ્રેમ સંબંધોમાં પણ સારી સુસંગતતા જોઈ શકાય છે. જો કોઈ કારણોસર તમારી વચ્ચે કોઈ મતભેદ હતો તો તેને હવે દૂર કરી શકાય છે. મિત્રતાના દૃષ્ટિકોણથી ગુરુનો ઉદય તમારા માટે ફાયદાકારક રહેશે. વચ્ચે તમને અણધાર્યા લાભો પણ મળી શકે છે. જો તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધો નબળા હતા તો તે તમને હવે સંબંધોને મજબૂત બનાવવાની તકો મળી શકે છે. મિથુન રાશિમાં ગુરુના ઉદય ફક્ત નાણાકીય દૃષ્ટિકોણથી જ નહીં, પરંતુ વ્યક્તિગત સંબંધોમાં પણ અનુકૂળ રહેશે. ગુરુનો ઉદયની સ્થિતિ સામાજિક અને અન્ય સંબંધોને સુધારવામાં પણ અનુકૂળ તમારા માટે બની શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં ચોથા અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તમારા કર્મસ્થાનમાં એટલે કે દસમા સ્થાનમાં ઉદય થવા જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે દસમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી, તેથી મિથુન રાશિમાં ગુરુનું ગોચર તમને મિશ્ર પરિણામો આપી શકે છે. દસમા ભાવમાં ગુરુનું ગોચર બદનામીનું કારણ બની શકે છે. તો આવી સ્થિતિમાં તમારા માન સન્માન પ્રત્યે વધુ કાળજી રાખવી જરૂરી રહેશે. દસમ ભાવમાં ગુરુનું ગોચર તમને વ્યવસાયમાં કેટલીક અવરોધો આપી શકે છે. તો આવી સ્થિતિમાં હવે તમારે અપેક્ષા કરતાં વધુ મહેનત કરવાની જરૂરત પડશે, પરંતુ કેટલાક ક્ષેત્રોમાં સકારાત્મક પરિણામો પણ મળી શકે છે. જેમ કે ઘરગથ્થુ બાબતોમાં સુધારો થઈ શકે છે, વિવાહિત જીવનમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે, કામમાં અવરોધો આવી શકે છે, પરંતુ સાતમા ભાવના સ્વામીના ઉદયને કારણે કાર્ય કોઈને કોઈ રીતે પૂર્ણ થશે અને તમને તેનો લાભ પણ મળશે. મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે.